10મી ફેબ્રુઆરીએ યોજાનાર લાભાર્થી સંમેલન અંતર્ગત મોરવા હડફ તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા પુરવઠા અધિકારીની અધ્યક્ષતામાં યોજાયો તલાટીઓની બેઠક યોજાઈ. આગામી તારીખ 10 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજ્યમાં પીએમ નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિના આવાસોનો ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમમાં તમામ જિલ્લાઓમાં વર્ચ્યુઅલ માધ્યમથી pmmodi લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ કરશે. જેના ભાગરૂપે મોરવા હડફ ખાતે આવેલ પુષ્પદીપ સ્કૂલની સામે મોરવા હડફ વિધાનસભા મત વિસ્તારનો લાભાર્થી સંમેલન કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે યોજાનાર લાભાર્થી સંમેલન કાર્યક્રમ અંતર્ગત મોરવા હડફ તાલુકા પંચાયત કચેરી ખાતે જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાની અધ્યક્ષતામાં તેમજ મોરવા હડફ તાલુકા વિકાસ અધિકારી ઉમેદસિંહ સોલંકી અને મામલતદાર ગોપાલભાઈ હરદાસાણીની ઉપસ્થિતિમાં મોરવા હડફ તાલુકાના વિવિધ ગામોના સરપંચ અને તલાટીઓની બેઠક લેવામાં આવી હતી, જેમાં યોજાનાર કાર્યક્રમ અંગે માહિતી આપી કાર્યક્રમ સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ જિલ્લા પુરવઠા અધિકારી પુરવઠા વિભાગની ગ્રામ્ય કક્ષાની તકેદારી સમિતિના અધ્યક્ષ અને સભ્ય સચિવ અનાજ વિતરણ સમયે રાખવાની તકેદારી અંગે માહિતી આપી મધ્યાહન ભોજન વિશે પણ ઉપસ્થિત સરપંચો અને તલાટીઓની જરૂરી માહિતી આપવામાં આવી. સાથે જ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા અંગેની પણ માહિતી અપાઈ હતી.
આજની જે મિટિંગ યોજાઈ શાના માટે છે?
રાજ્યની અંદર કુલ 182 જે વિધાનસભા સીટો છે આપણી 80, એમાં દરેકે દરેક વિધાનસભા 80 વાઇઝ 10 તારીખે પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અને અન્ય યોજનાના લાભાર્થીઓને એકી સાથે જે લાભો આપવાના છે અને એ બાબતે જે પ્રોગ્રામ રાખેલો છે એ અંગે પ્રોગ્રામને લગતી લાભાર્થીઓને લાવવાની, લાભાર્થીઓને જે પણ કાંઈ અમારે વ્યવસ્થાઓ કરવાની હોય છે અને લાભાર્થીઓને જે પ્રતિભાવ આપવાનો હોય છે એ તમામે તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને એક મિટિંગનું આયોજન કરેલું.
સાહેબ, આમાં કોઈ વિશેષ માહિતી આપવામાં આવી બીજી કોઈ પુરવઠા વિભાગની?
આ પુરવઠાની પણ માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને અહીંયા તમામે તમામ અમારા મોરવા હડફ તાલુકાના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીશ્રીઓ હાજર હતા. સરપંચશ્રી છે એ આપણી પુરવઠાની વિલેજ લેવલની જે તકેદારી સમિતિ છે એના અધ્યક્ષ છે અને તલાટી છે એ સભ્ય સચિવ છે. તો જ્યારે પણ અનાજનો જથ્થો આવે છે અને એનું વિતરણ થાય છે ત્યાં સુધી આ તકેદારી સમિતિની ખાસ વિશેષ જવાબદારી હોય છે, એ બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે સાથે જે મધ્યાહન ભોજન છે યોજના છે આપણી, જેને પીએમ પોષણ યોજના હવે આપણે કહીએ છીએ, તો એની અંદર પણ બપોરનું ભોજન અને બપોર પછી જે નાની રિસેસમાં જે નાસ્તો આપવાનો આ ફરજિયાત છે એ વિશે પણ ચર્ચા થઈ અને એનું અમલવારી અંગે પણ ચર્ચા કરવામાં આવી.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.